તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, હાલમાં જ વરસાદનો માહોલ ચારે તરફ જામી રહ્યો છે. એવામાં જ મિત્રો, અનેક વિસ્તારોમાંથી મગર આ ઘર સામે આવવાના કિસ્સા પણ મિત્રો, બનાવ પણ સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલમાં જ વડનગરના કાંસા ગામેથી લઈને મિત્રો એક વીડિયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વીડિયો અંગે વાત કરીએ તો મિત્રો, હાલમાં જ કાંસાના એક નાનકડા ગામમાં, એટલે કે વડનગરનું એક ગામડું છે કાંસા નામનું, અને ત્યાં મિત્રો એક મગર ગઈકાલે સાંજે મિત્રો ઘરે પહોંચી ગયાનો એક કિસ્સો પણ સામે આવ્યો છે. મિત્રો, આમાં તમે દ્રશ્યો જોઈ શકો છો. તો મિત્રો, એક મગર છે તે એક જાળી પરથી કૂદવાનો પ્રયાસ કરી રહ્યો છે અને તેનું વિશાળ શરીર પણ તમે જોઈ શકો છો. ત્યારે મિત્રો, આજુબાજુના જાહેર લોકોએ મિત્રો ત્યાં જઈને રેસ્ક્યુ ટીમને કોલ કરતા રેસ્ક્યુ ટીમવાળા ત્યાં આવ્યા હતા. ત્યારે રેસ્ક્યુ ટીમે મિત્રો મગરના માથે કોથળો નાખીને તેનું મોઢું દબાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ મિત્રો, જે રેસ્ક્યુ ટીમને મગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી એવા પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, આ મગરને વન સંરક્ષણવાળાને મોકલી દેવામાં આવ્યો હતો અને જંગલમાં, છૂટા જંગલમાં મોકલી દેવામાં આવ્યો હતો, એટલે કે પાણીનો ભરાવ હોય તેવા તેના વિસ્તારમાં મોકલી દેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, હાલમાં જ વરસાદના માહોલમાં આવા અનેક પ્રકારના કિસ્સાઓ જોવા મળતા જ હોય છે. તો જાહેર જનતાને જણાવવાનું છે કે તમે ચેતીને રહો અને ગમે તે જગ્યાએ પાણી હોય તો તેવા પાણીના ભરાવમાં ક્યારે પણ જવું નહીં. કોઈ પણ ચિંતિત અજાણા વિસ્તારમાં જાઓ તો પાણીથી મિત્રો સાવચેતી રાખવી એવી મારી એક ફક્ત ને ફક્ત વિનંતી વિનંતી છે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.